કાકા, કાકા, ઉઠો ઉઠો હવે. ખેતરમાં જતા કે નહીં?
ક્યાં જો બટે, પેટમાં દુખતું હતું, આખા દાડાનો હતો હું જો શાંતિ.
એટલે ખેતરમાં હરાપ આવી ગયો છે.
આ મસાડામ?
હા, આપણે આવું નહીં.
વાબુ છે પણ બીજવારાના પૈસા જ નથી ને. બીજવારા તો લાભો કે નહીં?
બધાએ વાય રાખ્યું છે.
બધાને વાય નાખ્યું પણ આપણે હવે કરવું શું? પૈસા નથી એક રૂપિયો, શ્યામલ લાવી ભાઈ.
પૈસાનું કંઈક કરવું પડે.
ક્યાં જાવું પણ પૈસા સારું?
આપણા ભાઈ ભાઈ રે મદદ નહીં કરે?
એ તો હવે એ વાય રહ્યા હોય ને પૈસા ના હોય તો શું કરશે? કે જાવું તો છે પૂછવા કે 5,000 રૂપિયા હોય તો હાલો, મારે ખેતર હુકાયેલું છે ને વાય નાખું.
પૂછતા હોય તને.
હે?
પૂછતા હોય શું કહે છે.
જાય જો હાલે તો સારું, નકે પછી પડી રહેશે. પૈસા વગર શું કરશે? કે અત્યારે તો પૈસા કમાણા ને કમાણા હોય ને તો અત્યારે દોડવાના દાડા ના આવે, પણ બાપ બેટો બે રખડ રખડ કર્યા છે.
આપણે બધું રખડામાં ગાડી બધી.
કાઢી ઈરા હે ને અડધી રાતે કામેથી આવે છે.
આપણે બે તો ખાલી મજા
અને આપણે બી શાંતિથી હેડે, ઈરા 2 વાગ્યાનું કે ને આવે 7 વાગે છે. સમજ્યા? આપણે બે તો હવે રખડ્યા ગયા બધું. અને હવે પૈસાના ખેલ, પૈસાના ખેલ ના હારા, બધા ખેલ હારા, પણ પૈસા જો પૈસા ખૂટે ને ઘરી તો વાત પૂરી. સમજ્યા? હવે વાયા ટાળું મેળ પડે જ નહીં. બાંકરા અડાણા મેલમાં પડશે, પણ બાંકરા નથી તાર માર લઈને બાંકરા વેચી માર્યા હતા એ.
બાંકરા ક્યાં છે પણ? તો હાડો જાતા આપણે.
ક્યાં જાય છે?
આપણે ભાઈ રહી.
હેડ તો આટો મારા હાલે તો સારું, ન પછી લેબોડીયું વાઈ દા વળી લેબડાની 2 મણ જેવી વેણી.
લેમડા થાશે, હેડો દી.
લેબડા ખાશે ને લેબડા વેચી વેચીને ખાશે.
હેડો.
બીજું તો શું કરશે તારે?
હેડો.
પરિસ્થિતિ બહુ ખરાબ આવી ગઈ છે આપણી હો.
લે બરો.
હે, દવાખાને જાઉં તો સવારાનો તોય પૈસા નતા તી દવાખાને ગયા વગરનો હજો છું.
સરકારી જતું રહેવાય.
સરકારીમાં જાઉં પણ સરકારીમાં અહીંથી તો જાઉં કે ના જાઉં? હેડી અહીં જાશે ને પાંચરા પડશે. હે?
આ બસ હવે ગમે એવું વાવાઝોડું આવશે ને તો નહીં ઉડે ગતું. જાયનું કટું લઈ આવું. યા, મારો બેટો હાથે ઉપડશે તો નહીં. આપણે તો તેલ પી પીને આવી રહ્યા છે એટલે ઉપડવાનું તો નથી. લ્યો. આ ફેંકણા કોઈ હેડતાય નથી. આમ તો હો આટા મારશે બધાય ભમરારા. અરે વાહ ભાઈ, નપોસણા બધાય ધચા. એ કઈ હેડતા જ નથી ગતું આમ. આ વરસાદ આવશે તો મારે આ 15 એના ભાવની ઝાડ બગડી જશે. એક તો મોંડ મોંડ લાયા છે.
ઓ વીરજીભાઈ, ચો જોરા લ્યા કટો એક ઉપાડતા જો, ઉપડાવતા જો કે
અગ્રમજી, શું કરો રા? હો. રાધનપુર. એટલે મોડું થાય, મારે જાજ લેવા જ આવી છે.
લ્યા પણ કટુ તો ઉપડાવતા જો. આ તો તમે આયા ને હું હમણાં એકલો ગભે ઉપાડીને જતા રહો બોલો.
એટલે બટી ઓન કરાવી. જતા રહો તો સારું હતું ને. લે
પણ તમે આયા વળી. બસ બસ.
એને આપણે લઈને આવતા રહો.
એક ભમરાડો. હા, ખાવા દો બાજુ ભમરાડું ભમરાડા કોઈ વિશાલ લસ નાખે કોઈ હે નહીં આય.
કેટલા મને લાવશો તારે આપણે?
આપણે લાવે છે 2.5 મણ.
પણ દારૂડિયો આમાં થજો એટલે આપણું કામ તો કઈ થવાનું નહીં આજ તો.
ના, નહીં થઈ રહી છે તો.
હે, અને આજ રવિવાર છે પાછો, આપણે જોયા વગર રેંડ્યા વાળા.
થઈ રહી, ધક્કાની માસ પડે. ઓએ, પાછા જતા રે, હેડો.
હેડ તો હું કાલ જાશે તો ક્યાંથી આમાં થઈ જશે ને આવા લાવો.
હેડો. આપણે હેડવાનો સી વાત છે એટલે.
આપણે આમ રસ્તો પાડો હવે.
હવે આળો આમ ચેડે.
આ અહીંથી આનું મોંઘા માથે કાયમ મોટું જોવા થાય એનું આપણે.
પેલા કોના ઘરે જાવું?
રાગેશ લેતા જાય તો હાલે અહીંયાથી વળતા.
હકરમ બા છે તો. ક્યાં ગયા હકરમ બા? દેખાતા નથી.
અકરમબા તો નવું સાપરું બનાવ્યું છે. અકરમબા આ તો બા બા કરે, ભયો ભયો કરે બાપ.
બા બા કરો.
અકરમજી હમણાં આવો ને બારે.
આયા ચમ ભૂલા પડ્યા તમે?
દરજ હોય તો હાવ ભૂલા પડે ભયા.
આ ગરીબન ઘરે કેમ તમે ભૂલા પડ્યા હગરમજી? તમે તો
ગરીબની તારી જરૂર પડે, માટીની જરૂર પડે હે.
માટેની જરૂર પડે સાચી વાત, પણ અમને નતું લાગ્યું કે અમારા જેવા ગરીબની તમારે જરૂર પડે.
પડે પડે બધાની હગા ભાઈની જરૂર પડે, એટલે પછી ગધાડાને બાપ કેવો પડે હે.
ના ના, તે દાડ તો તમે એમ વાત કરતા હતા કે તમારી આજે જરૂર નથી, કાલે જરૂર નથી. લેવો
કેદાર કહેતા હતા, પણ આ તો ગધાડાને બાપ કેવો પડે એમ છે. આ તો કહું ને
એ તો અમે કુદરતનો નિયમ છે.
કુદરતનો નિયમ છે. કને બેસીને વાત માંડું.
માંડો ને અમે તો ગરીબ ભાઈ બધાની આપણા તારી તો
હે મારી, હવે તમે કને કામે આવ્યો છું.
તો અમે જ મુએ જો આ તારિયાને હાથો વાળીને વાડી કરવા જ આવી હતી.
હા, એવું કામ નહીં મારે.
દો
પૈસા 5000 રૂપિયા જોતા છે, હોય તો હાલો ને.
એ તો પેલી નજર તમે હમણાં નાખો ને પછી 5000 નું કહો.
બાકી કટું પડ્યું
કટો પડે છે.
આપણે એના હરથી તો. હે બીજું વારો લાભો છે, પૈસા નથી.
હા,
5000 રૂપિયા હોય તો હાલો ને, ખેતર પડે રે એમ છે હમણાં.
શેતર તો મારે પડ્યા રે હતા, પણ મારે થોડુંક રાતે જોતો ને સેટિંગ થઈ ગયું મારું બેટું બીજવારાનું.
તમારો કટુ લાઈન મેલ્યું તમે એમ કહું.
એ કહું ને હું દાડે તો કામ નહીં કરતો દુનિયાના નજરમાં, પણ રાતે જતો રહું કામે.
તો ના જોતું તો હાલજો ને, નજરમાં ખોટા ફરો એના કરતા.
એટલે હું દુનિયાની નજરમાં દાડે તો એટીટ્યુડમાં ફરું.
એટીટ્યુડ એટલે ફૂલ પીન.
એટીટ્યુડ એટલે વાત જ ના કરો તમે.
સમજી ગયો હું તો.
પણ રાતે પાછે ચાંક ઉડણ ઉપાડવા જતો રહું, બોલો.
એટલે છે નહીં એમ ને પૈસા તાર તમાકન?
પૈસા નથી, આ બીજવાળાનું સેટિંગ કરી નાખ્યું.
હે?
હું
એટલે વીરજીબાન હાથા જાજી ખરી હોય તો રો હાથ હું.
હે ગફુરજી, કોઈ ગામમાં હાથો નથી વાળતું?
હા, હાથો હું વાળું પણ 500 રૂપિયા થાય.
લ્યો, એ તો અમને ખબર જ છે.
પરિસ્થિતિ બહુ ખરાબ આવી ગઈ મોટું, પૈસા થોડા હોય તો હાલો ને.
ઈ આવે રા. ઈ આવે રા.
ખેતર પડ્યા રે એમ છે, બીજું કાંઈ નહીં. ગામમાં કોઈ ઉધાર નથી મારો ભયા સિવાય.
એટલે પેલા તો તમે ભંડું ઠાર ગાડીઓ લઈને ફરતા.
આવતા રહો બીજા બેહો.
એટલે આ ઠાર ગાડીના હવે કૌર્યો ને બધાના જમાના આવે ને જાય.
શું કહો કપૂરજી, મજા?
હવ મજા એટલે એકદમ.
બસ તારે જ જો, આપણે બીજું શું હોય?
અત્યારે આ મૌસી માપની છે એટલે બધી નહીં.
ચમ?
એટલે વીરજી, તમે તો જાતા હતા રાધનપુર ને, ચેમ ભમીન પાછા આયા અમાર ઘરે?
એટલે આ તું કમર પડી ગયો થોડો.
શું કમળ પડ્યો?
આજ રવિવાર હતો ને કાલ સોમવાર થાય
ઓવે.
એટલે પાછા આયા છે.
એવું એમ ને?
કાલ જાય છે હવે ભેળા ભેળા.
મંગળવારે દાદુ ને?
તો પછી બુધવારના દાદુ ને વહુ બુધવારની નહીં મેલે.
હા, સાચી વાત.
એ ઝાડ લેવા જાતો હતો બીજવારો.
હો બીજવાર હું તો તેડવા જાતા હતા ડોશીને.
ના ના,
પાછા બે બાપ બેટો હેડ્યા હતા.
એવું તો મૂકું
ઝાડના કટામાં બે લાવવાના હતા, બસ બે જણા જાય ને.
ડોશીને તેડવા જાતા, હું વળે ભૂલી ગયો. હે આ પૈસા પડ્યા 5000 રૂપિયા લેતા આવતો ખરી.
પૈસા તો છે પણ ઝાડ લાવવાની છે કાલે મારે.
કાલ તો તમને હું પાછા આલીશ.
ના હાલો તો કદાચ
હે હાલશો ને?
હવે હવે વીરજીજી, આ હાલ ને અમે બધા ના હાલ દેજો, અમે કટુ લાયા છો, અમને પાછા હાલવાના ખાલી.
હાલ નહીં દા કાંઈ આપણે
તો હાલ દો ને, તો અહીંયા લેવાના જ આવી પડે, એ સારું.
હે લેવા તમારે પૈસા ઘણા આલ્યા તમે, ભેંસું તમારે ઘણી છે ને ડોશી ઘણું કામ કરે અમારે.
તો પૈસા તો હાલો જ, પણ મારે કાલે ઝાડ લાવવી છે એટલે ટ્રેક્ટરવાળા પૈસા નથી.
તો નથી અમને પડું ભયાની પરિસ્થિતિ તમે નથી સમજતા હો અગ્રમજી.
હા, મારા પાડોમાં પડ્યા છે તો સપટી લોટ નથી હાલતા, તમને શું પૈસા હાલે? લ્યો.
એમ કરો, 5 દાડા જે લઈ જા જોતા હોય તો
એટલે આ ભાઈ માટે તો જાન આલી દેવી પડે, ચમ તમે સમજતા નથી?
5 દાડા રો પછી હાલ દે 5000 રૂપિયા.
હે ભયા, હું હમણાં તમારા ઘરે આવ્યો તો ગામમાં રાકે બી સાનું નતું કીધું, નેકળ દારૂડિયું નેકળ પાછો.
અલ્યા એ તો મારી પરિસ્થિતિ તારથી ખરાબ આવી ગઈ છે, નકે તો મારે અહીંયા મહેમાન ના નેઠા તા લ્યા.
તમારે એટીટ્યુડ ઘણો હતો, તૂટી ગયો, બરોબર છે.
હે હે અગ્રમજી, આપણે ગામમાં જાય ને બોલાવતા નહીં, પાછા એકલા ને એકલા દુકાનમાં પેસી રહ્યા હોય છે.
હા હા, હવે તમે હોય મને પાડોમાં પડ્યા છો તોય નથી બોલાવતા, નહીં તો ગામમાં જાય ક્યાંથી અમને બોલાવે? લ્યો,
અને તમે તો એમ કર્યા છો કે 5 દાડા ચીડ લઈ જાજો. 5 દાડા ચીડ તો શું હુકાઈ જાય મારા ખેતર?
કોણ કરું 5 દાડાનું?
તમે ના કીધું હાલ.
આમાં કણ તો શું વાયરોય નથી, આ એક કટું પડ્યું.
એટલે એ ભાઈ માટે તો માણસ કુવામાં પડેલા છે, ટોપો ખાઈ જાય છે ને તમે ભોંડું 5000 રૂપિયા નથી આલી કરતા. પરિસ્થિતિ તો મારી સમજો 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 ભોંડું થોડું.
કાકા રોશો નહીં.
એ ભયા ભયા રોજ ના, એ ભયા રોજ ના, તને હું અડધું કટું હાલનું બોલ, રોજ ના તું.
તમે યાર સમજતા જ નહીં.
અલ્યા વીરજી ભાઈ, તમે ખમતી પાર્ટી હોય તો ભોંડું નહીં સમજતા.
અલ્યા આજ
એ ભાઈ સોનો ને હું બાજરી ઝાર વાયરું ને એટલે અડધી વધે જ તને આલી છે, હું આસી પોંખી.
સારું એમ કરો, થોડી થોડી હાલો તો મારે 5 વીઘા વવરાઈ જાય.
મારે તો અડધી આલી દેવી છે. બોલો, મારું અડધી રાતે કામ થવું પડે. હેડો જાતો હોય તો કોક કે અગરમજી સ્થાપિત હતો.
એમ તો ટ્રેક્ટર વાળો મારો બેટો હારો, ટ્રેક્ટર વાળો કે તમ તાર પૈસા હોય કે ના હોય હું તમારા ખેતર વાવી દઈશ.
કે ના. પણ આ ગફુરજી, તમારી વાત કહું, તમારો ખરાબ પરિસ્થિતિ ચમ આવી? તમે હોશિયારી ભાજી પડ્યા.
એટલે આ હોશિયારી તો હવે નીકળી ગઈ છે બધી મારી.
તમે એટલી હોશિયારી કરો છો ને ચીડે તમારો છોકરો એટલી હોશિયારી કરે છે.
બીજું કાંઈ નહીં, છોકરો મારો આડો ઉડે ને તારની પરિસ્થિતિ ખરાબ આવી ગઈ છે. શું
હવે તમે આમ હેડો, છોકરો આમ ઠસ દીન ઠસકાતો.
તમે જાતો નહીં હવે, તમે કણ વધે ને તો હાલતું મને પોકાડતું જાય. કાલનો દાડો વાટ જોવાની છે હવે.
મારા કાન તો સારથી વધશે તમને.
હો
અને ગફુરજી, કાલ પગાર આવે એમ છે, કાલ 1000 રૂપિયા લઈ જાજો.
હવે મારે જ ઘણા લો.
તો સૌથી સારું 1000 રૂપિયા તમે આલો ને થોડીક જાર તમે આલો વધ્યા તો, અને હું દઉં વિષ્ણુ ચિંતા હોય ને તો મેળ આવી જાય તો આપણે ભયમ અને ભયમ ગોટળ વળી જાય.
હા, પાછો થોડોક ટેકો કર દો, મારે ઢાબુ ઉઠાવવું હોય.
આ બરાબર છે. ઢાબુ તમારે ક્યાં અહીંયા રાખવું છે તારી?
હા, સારી તમારે.
તમે અમે થોડા દાડાના છો મહેમાન, શું સમજતા નહીં તમે મોડું?
હેડો આપણે.
હે શું કહો બેસતું ગફુરજી, શું કહો છો?
એમ કહું થોડા દાડા પછી આપણે ભરી નાખે એમ કહું.
હા, થોડા દાડા પછી ઢાબુ ભરી નાખું.
હો
તમે એમ કીધું થોડા દાડા મહેમાન, અમે કેમ મહેમાન થી નહીં આયા છો?
એટલે આપણે એમ કે અમે થોડા દાડાના મહેમાન છો, તમને એમ કહો અમે.
એવું એમ ને વીરજી ભાઈ, ટેકો કર દઉં પાછા હું.
હા એટલે આ ટેકો કરો, ટેકો કરો, ભયાથી મોટું કોણ છે તારી?
કાલનું કીધું ને, કાલે 1000 રૂપિયા લઈ જાજો પગાર આવે એટલે. હો,
સારું લ્યો,
હે અત્યારે પડ્યા કઈ 20 રૂપિયા હોય તો હાલો ને, મારે સાખંડ લેવા જાવ, સાખંડ.
અત્યારે તો કોઈ નહીં, હાલ તો કાંઈ લેવા નહીં રહ્યા,
અત્યારે કાંઈ નહીં બચારા કન મેલો ને છેડો, જેટાનો પગાર થાય એટલે હાલ છે.
અત્યારે કાંઈ નહીં, મોડા આવું તમને.
એ ચોથી આયા.